ભાવનગર શહેરના ચાવડીગેટ નજીક દિવાલ ધરાશયી થઈ. ચાવડીગેટથી એસટી બસ સ્ટેન્ડ તરફ જવાના મુખ્ય રસ્તા પર મોટી દિવાલ અચાનક નીચે પડી. જહાંગીર મિલની જર્જરિત બનેલી દિવાલ અચાનક ધડાકાભેર ધસી પડતા રોડ બંધ થયો. ઘટનાને લઈ લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. જે બનાવ અંગે ફાયર ટીમને જાણ કરાતા ફાયર, મનપા અને પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી. જોકે સદનસીબે કોઈ પણ જાનહાની સર્જાઈ નહીં, પરંતુ લાંબા સમયથી ઉભેલી જર્જરિત દિવાલ ધરાશયી થતા રોડ પર નીકળતા વાહન ચાલકોમાં ભય ફેલાયો. સ્થાનિક લોકો દ્વારા બાકી રહેલી દિવાલ ઉતારી લેવા માંગ કરાઈ. મનપા દ્વારા જેસીબી દ્વારા દિવાલ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Hiran Mandaviya, Bhavnagar express news, Bhavnagar.
આજે તો મારી સામે જોયેલો આ બનાવ છે. મારે આ રોડ ઉપરથી પસાર થવું હતું, મોટો ધડાકો થયો. કમનસીબે કોઈ ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી, પણ ભાવનગરના શાસકો અને કોર્પોરેશનના અધિકારી, ભાવનગરમાં અન્ય જર્જરિત મકાનો છે, દિવાલો છે, ફક્ત નોટિસ આપીને સંતોષ માનવો છે? કોઈ મોટો બનાવ બને, જાનહાનિ, એની રાહ જોવી છે? આ એક સારી વાત કહેવાય, જાણ કરવા પછી તાત્કાલિક ધોરણે એની બધી વ્યવસ્થા થઈ ગઈ. પણ ભાવનગરમાં અન્ય પણ એવા જર્જરિત મકાનો છે અને નોટિસ આપી દો એટલે વાત પૂરી થઈ જાય છે? કોઈ બનાવ બનશે મોટો તો એને જવાબદાર કોણ? આ શાસકો, અધિકારી? તાત્કાલિક ધોરણે ભાવનગરમાં અન્ય પણ, આ અઠવાડિયામાં બીજો બનાવ છે, ભાવનગરમાં અન્ય પણ દિવાલો, મકાનો જર્જરિત છે અને નોટિસ આપી સંતોષ માનવાનો નહીં, એને તાત્કાલિક ધોરણે ઉતારી લેવી પડે એવી ભાવનગરની લોકોની માગણી છે.